નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. મતદાનની પૂર્વ સંધ્યાએ વડોદરાના તાલુકા પંચાયત સદસ્ય અને પૂર્વ કારોબારી અધ્યક્ષે ભાજપને તાનાશાહી કહી પોતાના રાજીનામાની જાહેરાત કરી છે. પરસોત્તમ રૂપાલાના વિવાદ શાંત થવાનું નામ લેતો નથી. ક્ષત્રિય આગેવાનોની નિવેદનબાજી ચાલુ છે ત્યારે વડોદરા તાલુકા પંચાયતના સદસ્ય રાજેન્દ્રસિંહ મંગળસિંહ ગોહિલ તેમણે એક નિવેદન કરી વિડીયો પ્રસારિત કર્યો છે. પોલીસ ઉપર ક્ષત્રિય યુવાનને માર મારવાનો આક્ષેપ કર્યો છે. ભાજપને તાનાશાહ કહી છે, પોતાના રાજીનામાની જાહેરાત કરી છે. ત્યારે મતદાનના ઠીક એક દિવસ અગાઉ રાજીનામાની જાહેરાત કરી દેતા ચકચાર મચી જવા પામી છે.
આજથી હું રાજેન્દ્ર મંગલસિંહ ગોહિલ, તાલુકા પંચાયત સભ્ય, પૂર્વ તાલુકા પંચાયત ઉપપ્રમુખ, રૂપાલા સાહેબની જે ક્ષત્રિય સમાજને વાણી વિલાસ કરી હતી, એ વાણી વિલાસથી હું ઘણા સમયથી વિચારતો હતો કે હું રાજીનામું આપું, પણ આજે મારા ક્ષત્રિય સમાજના છોકરાને પોલીસ દ્વારા ઢોર માર મારવામાં આવ્યો અને બીજેપીની તાનાશાહીના લીધે હું આજે તાલુકા પંચાયત સભ્ય પદેથી, બધા જ પદેથી હું રાજીનામું આપું છું અને ક્ષત્રિય સમાજને મારો ટેકો આપું છું. જય ભવાની.